તો કેમ છો બહેનો? આજે હું ફરી પાછો લઈને આવી ગયો છું તમારા માટે આ રીતના મંગલસૂત્રોમાં. તમે જોઈ શકો છો, આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા છે વેરાયટીઓમાં. તમે જોઈ શકો છો, સારી સારી એવી ડિઝાઇન આપણી પાસે આજે આવી ગઈ છે. ચાલો હવે તમને વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. આપણી પાસે જે આ રીતના મંગલસૂત્રમાં તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનું અહીંયા પેન્ડલ છે, સારું એવું હેવી એવું પેન્ડલ છે. અને અહીંયા વચ્ચે તમે જોઈ શકો છો, અહીંયા પણ અહીંયા આ રીતનું નાનું એવું પેન્ડલ કરેલ છે. પછી તમને કહીએ ને તમારે આ રીતના જોતા આ રીતના ડાયમંડ વાળામાં, પછી કહીએ ને તો આ રીતના પીસ છે. અહીંયા તમારે રેડ ડાયમંડ છે, તમારે ગ્રીન ડાયમંડ કરાવવું હોય તો ગ્રીન ડાયમંડ પણ અમે કરી આપશું. પછી તમને વાત કરીએ, તમારે જોતા હોય આ રીતના મંગલસૂત્રમાં આ રીતના તમે જોઈ શકો છો, સારું હેવી પેન્ડલ છે. અને કહીએ ને તો અહીંયા આ રીતનું ડાયમંડ વર્ક કરેલ છે, પીસ કરેલ છે. તમને પાછળથી પણ આનું સર બતાવી દઈએ, આ રીતનું છે આમાં વર્ક. પછી તમને કહીએ બુટીવાળે બુટીવાળા મેચિંગ બુટીવાળામાં પણ તમને મળી રહેશે. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતનું મંગલસૂત્ર છે, સારું હેવી પેન્ડલ સાથે મળી જશે. અને કહીએ ને તમારે આ રીતની બુટીમાં જોતું હોય તો આ રીતની બુટીમાં પણ તમને મળી રહેશે, સારી એવી બુટી છે. પછી તમને કહીએ ને ખાલી બુટીમાં જોતું હોય તમારે તો ખાલી બુટી પણ અમે કરી આપશું તમને. હવે તમને બતાવીએ આ રીતના હેવી ડાયમંડ વર્કમાં જોતું હોય તમારે હેવી ડાયમંડ વર્કમાં, તો આ રીતના હેવી ડાયમંડ વર્કમાં પણ તમને મળી રહેશે સારા એવા વર્ક સાથે. તમે જોઈ શકો છો, અહીંયા રીતનું અહીંયા ચારે ફરતે ગોર અહીંયા તમે ડાયમંડ વર્ક કરેલ છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કરીએ તો હવે આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો તમને આનો ટકાઉ સારો રહે છે. અને કરીએ ને હવે તો આ વસ્તુની ગેરંટીની, આ વસ્તુની અમે લાઈફ ટાઈમની ગેરંટી આપીએ છીએ. લાઈફ ટાઈમ તમે ગમે એટલું પહેરીને પાછું પણ આપશો તો તમને આના પાંત્રીસ ટકા સુધી તમને રિફંડ મળી રહેશે. હા છે, પાંત્રીસ ટકા સુધી તમને રિફંડમાં મળી રહેશે. અને કરીએ હવે અમારા એડ્રેસની વાત. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe Imitation. તમે અહીંયા આવીને પણ અમારી પાસે ખરીદી કરી શકો છો. અને કહીએ ને તો અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા મંગાવી શકો છો અને અમારા સર્વિસ નંબર પરથી પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. Thank you.